તમે બધા પરણેલા છો? કુંવારા છો? પરણેલા છો? પુરુષોને કેટલાને યાદ છે? આપણે જરા પૂછીએ આજે, ચાલો, કે તમે જ્યારે પરણવા ગયા ત્યારે તમારા સસરાએ તમને જ્યારે વરઘોડામાંથી તમે નીચે ઉતર્યા અને તમને ઉતારે લઈ ગયા પોંકીને, પછી તમને પૂછ્યું તું કે તમે સાધુ થશો? પૂછ્યું તું? નહોતું પૂછ્યું? હાય હાય. શાસ્ત્રએ છૂટ આપી છે કન્યાના પિતાને કે વરરાજાને પૂછે કે તું સાધુ થઈશ તો એને હાથ પકડીને માંડવે લઈ જાય, અને જો ના પાડે તો હાથ પકડીને બારણે લઈ જાય. આવો જોડો. આ છૂટ શાસ્ત્રએ કન્યાના પિતાને આપી છે. કારણ કે લગ્ન કરીને જાય એટલે સૌથી પહેલાં પહેલી વસ્તુ એને કઈ જોઈશે સાધુ તરીકે? સહનશીલતા. કેમ સ્ત્રી શક્તિ, સ્ત્રી શક્તિ છે તો પુરુષ સહન શક્તિ છે. સ્ત્રી શક્તિ છે. કહે છે હકારાત્મક હશે તો નીચેથી ઉપર લઈ જશે, પણ જો નકારાત્મક હશે તો ઉપરથી નીચે પછાડશે. હવે આપણે નક્કી કરવાનું કે આપણે કેવા થવું છે. એટલે સ્ત્રીએ તો કોઈ દી માથે હાથ દઈને બેસો જ નહીં. હાય રામ, હું અબલા. અબલા છે નહીં, અબલા એટલે બળ વગરની નહીં, બળવાળી. પણ કેવી બળવાળી કે જ્યાં કોઈ જાતની બલા પંચાત આવી શકે નહીં, એ અબલા. અ એટલે નહીં, બલા જ્યાં આવી શકે એનું નામ સ્ત્રી. પણ સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન છે જગતમાં. બાકી પુરુષની તો સપની તાકાત નથી કે એની જોડે દુશ્મનાવટ વહોરી શકે. તો સ્ત્રી એ શક્તિ છે, દરેકને અનુસંધાન રહેવું જોઈએ. એના વૈજ્ઞાનિક પરિમાણો આપણે પછી જોઈશું, નહીંતર તો કથા અહીંયા ને અહીંયા જ રહી જશે. 5:45 થઈ ગયા, ખબર નથી પડતી. તમારા લોકો જોડે ટાઈમ ક્યાં જાય છે ખબર નથી પડતી. સારું, લખી લો, લ્યો, વાત નીકળી જ છે તો. આઈઆઈએમએ પણ કબૂલ કરવું પડ્યું કે સ્ત્રી એ શક્તિ છે ને બેસ્ટ મેનેજર છે. એને તમે 5 લાખ આપો, 50,000 આપો, કે તમે એને 5,000 આપો કે 500 આપો, એમાં પણ ઘર ચલાવીને બતાડે અને પૈસા બચાવીને બતાડે. એ સ્ત્રી કરી શકે, પુરુષ નહીં.
પુરુષને શાક લેવા મોકલી હોય ને તો પેલો જેવું કે જેવું આપે એવું લઈને આવતો રહે, પણ સ્ત્રી જો શાક લેવા જાય તો બધું વીણી વીણી વાતો કરાવતી જાય ને બધું બરોબર ચકાસતી જાય, દૂધી કાચી છે ગયડી છે, બધું બરોબર ચકાસે અને પછી લાવે. અને વાતો કરાવીને ધાણા મરચાં આદુ તો મફતમાં લઈ આવવાના, અને પછી એ જે વધેલા પૈસા હોય એની પાણીપુરી ખાઈને આવવાનું, ખાલી હાથે ઘેર ના જ. તો સ્ત્રી શક્તિ છે એનું પહેલું પ્રમાણ વિજ્ઞાન આપે છે કે 9 માસ બાળકને રાખવો અને કુદરતી જન્મ આપવો, આ પહેલું લક્ષણ, પહેલું પ્રમાણ કે સ્ત્રી શક્તિ છે. બીજું પ્રમાણ કે મલ્ટીટાસ્કિંગ એ સ્ત્રી કરી શકે, પુરુષ નહીં. પુરુષ ફક્ત દોઢ કરી શકે મલ્ટીટાસ્કિંગનો, પણ મલ્ટીટાસ્કિંગ સાચા અર્થમાં તો કેવલ સ્ત્રી જ કરી શકે. ત્યાર પછી ત્રીજું પ્રમાણ વિજ્ઞાન આપે છે કે સ્ત્રી એ શક્તિ છે. એનું ત્રીજું પ્રમાણ કે પુરુષ કાં ડાબું વાપરી શકે ને કાં જમણું મગજ વાપરી શકે. સ્ત્રીને ખબર હોય કે ક્યારે ડાબું વાપરવું ને ક્યારે જમણું, અને ક્યારે જરૂર પડે તો બે ભેગા, એ ખાલી સ્ત્રી કરી શકે, પુરુષ નહીં. તો આ ભગવાનની બક્ષિસ છે, તમે તો બધા ભાગશાળી છો. એટલે સ્ત્રીઓએ તો હંમેશા ઉત્સવ જ ઉજવવાનો, પોતાનો આનંદ કરો.